નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશ એક માતા જ પોતાના સાધુ થયેલા દીકરાને ઓળખી ના શકી અને તેની સાથે એકાંતમાં જે કર્યું તે જાણી તમે ચોંકી જશો. તો ચાલો જાણીએ શું બન્યું હતું તે. મિત્રો, એક સમયની વાત છે. એક શહેરમાં એક મહિલા રહેતી. તે ખૂબ જ દાન કરતી, સાધુઓની સેવા અને સત્કાર કરતી, ભૂખ્યાને ભોજન આપતી. આ મહિલા જ્યારે કોઈ પીળા વસ્ત્રવાળાને જોતી તો એમને નમીને નમસ્કાર કરતી. જો કોઈ વૃદ્ધ હોય તો તેમને પગે લાગતી. આ મહિલાને એક દીકરો હતો. તેનો પતિ પણ સારી જગ્યાએ નોકરી કરતો. તેને એક દીકરી પણ હતી. તે થોડા વર્ષ પહેલા ગુજરી ગઈ હતી. તેમ છતાં તેમના કાર્યોમાં તેમજ લોકો પ્રત્યેની સેવામાં ક્યારેય ખામી દેખાઈ નહોતી. દીકરો કોલેજ કર્યા પછી સારી સંસ્થામાં ભણવા લાગ્યો. આ મહિલા દૂર દૂર સુધી સાધુઓના દર્શન માટે જતી. કેટલાય દિવસો બાદ પાછી આવતી. જો નગરની આસપાસ કોઈ પણ પરિષદ હોય તો તેમાં ભાગ લેતી. બધા લોકો આ મહિલાના કુશળ વ્યવહારથી ખૂબ જ પ્રસન્ન હતા. લોકો આ મહિલાને મળતા તો એક જ વાત કહેતા, તમારી ઉપર તો ભગવાનનો અસીમ પ્રેમ અને આશીર્વાદ વરસી રહ્યા છે. તમારો દીકરો થોડા સમય પછી શહેરમાંથી પાછો આવશે અને તે સરકારી નોકરીમાં લાગી જશે. પતિ પણ ખૂબ જ પૈસા કમાય છે. આ ઉપરાંત ગાડી છે, નસીબમાં ઘર છે, બધું જ છે અને ખૂબ જ સારું છે. આ મહિલા આવું બધું સાંભળીને ખૂબ જ ખુશ થતી અને તેના અંગે અંગમાં પ્રસન્નતાની લહેર ઉઠી જતી. એક દિવસ આ મહિલાના ઘરે બ્રાહ્મણ આવ્યા. તે તેમના દૂરના યજમાનના ઘરેથી એક સુંદર છોકરીની કુંડળી લાવ્યા હતા અને તે છોકરીની તેમજ આ મહિલાના દીકરાની કુંડળીની સાથે મેળવી અને તે મળી ગઈ. આ જોઈને મહિલાની ખુશીનું કોઈ ઠેકાણું ના રહ્યું. આ મહિલાએ ફોન પર તેના પતિને બધી જ વાત જણાવી. વાત જાણીને છોકરાના પિતા ખુશ થઈ ગયા અને ઘરમાં સંબંધીઓને આ વાત જણાવી તો બધા જ ખૂબ જ ખુશ થયા. થોડા સમય પછી આ મહિલાના દરવાજે ભિક્ષા માગવા માટે એક સાધુ આવ્યા. તેમનું માથું ઉઘાડું હતું, શરીર સાવ દુબળું, મોઢા ઉપર વધારે દાઢી હતી અને ખુલ્લા પગ હતા. શરીર પર સાધારણ વસ્ત્ર હતા. આ મહિલાએ તેને ભિક્ષા આપી જમાડ્યા અને ખુશી ખુશીથી કહ્યું, તમારા બધા સાધુઓના આશીર્વાદથી થોડા સમય પછી મારા દીકરાને સરકારી નોકરી લાગી જશે અને એના માટે એક છોકરી ગોતી છે. લગ્નની તારીખ નક્કી કરીશ ત્યારે હું બધા સાધુઓને જમાડીશ. આ મહિલા આવું કહેતી હતી તે વખતે પેલા સાધુ ચૂપચાપ જમી રહ્યા હતા.
આ મહિલા ખુશી ખુશીથી વારાફરતી પોતાની બધી પ્રશંસાઓ અને તેનું કારણ જાહેર કરી રહી હતી. આ મહિલા પોતાના મોબાઈલમાં રહેલા તેના દીકરાનો ફોટો બતાવે છે અને કહે છે કે મહારાજ, આ મારો દીકરો છે. મારા દીકરાને ખૂબ આશીર્વાદ આપો, તે ખૂબ પૈસા કમાય અને સમાજમાં સારી પ્રતિષ્ઠા મેળવે. આ સાધુ મહારાજ કાંઈ પણ બોલ્યા નહીં. મોઢું ધોયું, હાથ લૂછ્યા અને પોતાના ખંભા ઉપર લટકાયેલી થેલી ઉપાડી. હસીને માથું નીચું નમાવ્યું. પ્રણામ માતા, આવું કહીને મહારાજ જતા રહ્યા. આ મહિલા વિચારવા લાગી, કદાચ મારી કંઈક ખામીના લીધે સાધુ નારાજ થઈ ગયા લાગે છે, આથી તે કદાચ કાંઈ પણ બોલ્યા વગર જતા રહ્યા. મેં આજ સુધી આવું ક્યાંય પણ જોયું નથી કે જે આવી રીતે ચૂપચાપ જતા રહે. કાંઈક તો કેવું જ હતું ને એમને. આ મહિલાએ ફોન પર તેના પતિને બધી વાત કરી અને કહેવા લાગી, મને તો આજે વિચિત્ર ગભરામણનો અનુભવ થાય છે, આવું પહેલાં ક્યારેય થયું નહોતું. પતિએ કહ્યું, છોડ ને એ બધું, ક્યારેક ક્યારેક ભિક્ષુકો થાકેલા હોય છે, કદાચ એટલા માટે તેને કંઈ કહેવાનું મન નહીં થયું હોય. હું 3-4 દિવસ પછી ઘરે આવીશ, તું તારા લાડલા દીકરાને પણ બોલાવી લેજે, કેટલા દિવસથી તેને ફોન નથી લાગતો. આ મહિલાએ કહ્યું, હા, મારે એક દિવસ તેની સાથે વાત થઈ હતી, તેણે કહ્યું હતું કે આજકાલ ટ્રેનિંગ ચાલી રહી છે. પતિ સાથે આટલી જ વાત કરી ફોન મૂકી દે છે. ત્યાર પછી તે મહિલા પોતાના કામ કરવા લાગી. થોડા દિવસ પછી આ મહિલાનો પતિ ઘરે આવ્યો. તેણે પોતાના દીકરાને ફોન લગાડ્યો પણ લાગ્યો નહીં. હવે તેની મુશ્કેલીઓ વધવા લાગી. તેણે બધી જગ્યાએ પૂછ્યું તો કોઈએ કહ્યું, તેમનો દીકરો કેટલીક વાર સાધુને જોઈને સાધુ બનવાની વાત કરતો, પરંતુ અમે તે વાતને એટલી ગંભીરતાથી નહોતા લેતા, પરંતુ સાંભળવામાં આવ્યું છે કે તે બધું છોડીને સાધુ બની ગયો છે. આ સાંભળી મહિલાના હાથ પગ ઢીલા થઈ ગયા. પતિને તેની પત્ની પર ખૂબ જ ગુસ્સો આવ્યો. તે મહિલા પોતાનું માથું પીટવા લાગી. તે જુદા જુદા સાધુઓ પાસે ગઈ અને પોતાની સમસ્યા કહી, હું હાથ જોડું છું, કંઈક તો ઉપાય હશે ને કે મારો છોકરો સંસારમાં પાછો આવી જાય. ન્યૂઝ ચેનલ પર પણ ખબર આપવા લાગી. ન્યૂઝવાળાએ તેને શોધી કાઢ્યો. તેનો દીકરો સામે આવ્યો અને એક જ વાત કહેતો, હું હવે તે નથી જે પહેલા હતો. તમને બંનેને મારી નમ્ર વિનંતી છે, તમે પરેશાન ન થાવ અને ઘરે પાછા જાઓ. આ મહિલાએ જોયું કે તે જ છે જે દિવસે તેના ઘરે સાધુ જમવા આવ્યા હતા. જો ત્યારે મેં તને ઓળખી લીધો હોત તો હું તેને ઘરે રોકી લેત. આટલું બોલી તે જોર જોરથી રડતી અને વિનંતી કરતી. તો ક્યારેક તેના પિતા પગ પકડતા, તે ક્યારેક પોલીસની સામે હાથ જોડતી, પરંતુ આ મહિલાના બધા જ પ્રયાસો વ્યર્થ ગયા. તે યુવાન જરા પણ માન્યો નહીં. લોકોએ પણ તેને આગ્રહ કર્યો. મહિલાનો પતિ વારંવાર દીકરાને સાધુ બનવાનો અપરાધ માની તેનો આરોપ દીકરાની મા ઉપર લગાડતો. તે વારંવાર પોતાની પત્નીને કહેતો, તારા લીધે મારો સંસાર વિખરાઈ ગયો. તે દિવસ પછી પરિવાર અને સંબંધી લોકો શોક મનાવતા રહ્યા. પતિ પત્નીની વચ્ચે ઊંડો ભેદભાવ થઈ ગયો. મહિલાને અહેસાસ થયો કે બધા સાધુઓની સામે માથું નમાવ્યું, પણ આજે હું આવી રીતે દુઃખી છું, કોઈ આ દુઃખને નહીં સમજી શકે. હજારો સાધુઓના દર્શન કર્યા, પરંતુ આજ પછી કોઈ સાધુના દર્શન કરવાનો મોહ રહ્યો નથી. આજે હું એકલી થઈ ગઈ. મારા સપના અને મારું ઘર તૂટી ગયું. કદાચ કોઈ પણ માં પોતાના દીકરાની આવી હાલત જોઈ શકતી નથી. હવે આ નગરમાં ભિક્ષા આપો એવી અવાજ કાંઈ દૂરથી સંભળાતી તો આ સ્ત્રીનું શરીર આગની જેમ બળતું હતું. તેને એવું લાગતું જ નહોતું કે તેના શરીરમાં કોઈ આત્મા છે કે નહીં. તે છેલ્લા એક વર્ષથી પહેલાંનું ભૂલી નહોતી. ધીમે ધીમે તે મહિલાનું શરીર પતલું થવા લાગ્યું હતું. આજે તેના મનમાં જે સાધુ પ્રત્યે પ્રેમ અને આદર હતો તે પણ જોવા નથી મળતો. પોતાનો એક ને એક દીકરો આવી રીતે સાધુ બની ગયો તે તેના મનમાંથી નીકળતું જ નહોતું. આમ અંતે તે મહિલા દીકરાની યાદમાં ગાંડી થઈ જાય છે અને તેનો પતિ પણ તેને મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવે છે. તેનો પતિ પણ દુઃખ સાથે જિંદગી જીવી રહ્યો છે. તે ઘણીવાર તેની પત્નીને મળવા હોસ્પિટલમાં જાય છે. પત્નીને મળી અને દુઃખી થઈ બહાર આવે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.